નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, વિદ્યુત કોષની આકૃતિ દોરી તેના ભાગો દર્શાવો, તેના વિશે ટૂંકમાં સમજાવો. તો આપણે આવી આકૃતિ દોરવાની છે અને એના વિશે આપણે લખવાની. આકૃતિ દોરી છે, એના નામ પણ અહીંયા આપેલા છે. તો જવાબ આવશે, ધાતુના પાત્રમાં રાસાયણિક પદાર્થો ભરેલા હોય છે. તેના ઉપરના ભાગે ધાતુની ટોપી જેવો ભાગ છે, જે ધન ટર્મિનલ એટલે કે ધ્રુવ કહેવાય છે. નીચેના ભાગે ધાતુની સળંગ તકતી હોય છે, જે ઋણ ટર્મિનલ કહેવાય છે. વિદ્યુત કોષમાં સંગ્રહિત રાસાયણિક પદાર્થો વીજળી ઉત્પન્ન કરે છે. જ્યારે તેમાંના રાસાયણિક પદાર્થો વપરાઈ જાય ત્યારે વિદ્યુત કોષ વીજળી પેદા કરવાનું બંધ કરે છે. હવે તે નકામો બને છે. આ નકામો વિદ્યુત કોષના સ્થાને નવો વિદ્યુત કોષ બદલવો પડે છે. વિદ્યુત કોષ વિદ્યુતના સ્ત્રોત તરીકે ઘડિયાળમાં, એસીના રિમોટ કંટ્રોલમાં, કેમેરામાં તથા ટોર્ચમાં વપરાય છે. બીજો પ્રશ્ન છે, ટોર્ચના બલ્બની રચના સમજાવો. અહીંયા બલ્બ આપણે દોરેલો જ છે, એનું નામ પણ આપેલા છે. તો જવાબ લખવાનું છે, ટોર્ચના બલ્બમાં કાચનો ગોળો હોય છે. કાચના ગોળાની અંદર મધ્યમાં પાતળો ગૂંચળામય તાર હોય છે અને ફિલામેન્ટ કહે છે. વિદ્યુત પ્રવાહ પસાર કરતા બલ્બનો આ ભાગ પ્રકાશિત થાય છે. આ ફિલામેન્ટ બે મોટા તારની વચ્ચે જોડાયેલો હોય છે. આ મોટા તારમાંથી એક તાર બલ્બની સપાટી પર ધાતુના ઢાંચા સાથે ઢાંચા સાથે જોડાયેલ હોય છે. બીજો તાર આધાર કેન્દ્ર પર ધાતુની અણી પર જોડાયેલ હોય છે. બલ્બના આધાર પર ધાતુનો ઢાંચો અને ધાતુની અણી એ બલ્બના બે ટર્મિનલ છે. તેઓ એકબીજાને અડકે નહીં તે રીતે ગોઠવેલા હોય છે. ત્રીજો પ્રશ્ન છે, વિદ્યુત પરિપથમાં સ્વિચનો ઉપયોગ શું છે? તો જવાબ છે, વિદ્યુત પરિપથમાં જોડેલી સ્વિચ વડે વિદ્યુત પ્રવાહનું વહન ચાલુ તેમજ બંધ કરી શકાય છે. સ્વિચને બંધ સ્થિતિમાંથી ચાલુ સ્થિતિમાં લાવવાથી બલ્બમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. આથી બલ્બ પ્રકાશિત થાય છે. જ્યારે બલ્બને વાપરવાથી વાપરવાની જરૂર ન હોય ત્યારે સ્વિચને ચાલુ સ્થિતિમાંથી બંધ સ્થિતિમાં લાવવાથી પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહેતો બંધ થાય છે. આથી બલ્બ પ્રકાશિત થતો નથી. આમ સ્વિચ વડે તેની સાથે જોડેલ વિદ્યુત ઉપકરણને ચાલુ તેમજ બંધ કરી શકીએ છીએ. પ્રશ્ન ચાર, વિદ્યુત પરિપથ સાથે કામ કરતી વખતે કઈ કઈ કાળજી રાખશો? તો પહેલું છે, પ્લગમાં સીધા વાયર કદી જોડીશું નહીં. બે, બે વાયર જોડતી વખતે અવાહક ટેપનો ઉપયોગ કરીશું. ત્રણ, પાણીવાળા હાથે સ્વિચને અડકીશું નહીં. ચાર, વિદ્યુત પરિપથમાં વિદ્યુત ઉપકરણ જોડતી વખતે સ્વિચ બંધ રાખીશું. પાંચ, વર્ગમાં વિદ્યુતને લગતા પ્રયોગો કરતી વખતે વિદ્યુત કોષનો ઉપયોગ કરીશું. પ્રશ્ન પાંચ, સમજાવો કે આપેલ આકૃતિમાં દર્શાવેલ સ્થિતિમાં બલ્બ શા માટે પ્રકાશિત થઈ શકતો નથી? અહીંયા આકૃતિ આપણને આપેલી છે, આપણે અહીંયા લખવાનું છે. આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં ટેસ્ટરનો હાથો પ્લાસ્ટિકનો છે. પ્લાસ્ટિક વિદ્યુત અવાહક પદાર્થ છે, તેથી વિદ્યુત પરિપથના એ અને બી વચ્ચેનો ભાગ સળંગ વાહક તારથી જોડાયેલ નથી. આમ આ વિદ્યુત પરિપથ અપૂર્ણ કહેવાય, તેથી બલ્બ પ્રકાશિત થતો નથી. પ્રશ્ન છ, આપેલા આકૃતિમાં દર્શાવેલ ચિત્રને પૂર્ણ કરો અને જણાવો કે બલ્બને પ્રકાશિત કરવા માટે વાયરના છૂટા છેડાઓને કેવી રીતે જોડવા પડશે. એ આકૃતિ આપેલી છે. અહીં જો અહીંયા છેડો છૂટો તો આ રીતે જોડવો પડે, અહીંયા પણ છૂટો તો આ રીતે જોડવો પડે. તો આપેલા આકૃતિમાં વિદ્યુત કોષ અને બલ્બના બંનેના નીચેના ટર્મિનલ જોડાયેલા નથી. તે જ રીતે સ્વિચ બોર્ડમાંથી બહાર નીકળતા બે વાયર જોડાયેલા નથી. તેથી સ્વિચ બોર્ડના એક વાયરને બલ્બના ટર્મિનલ સાથે અને બીજા છૂટા વાયરને વિદ્યુત કોષના બીજા ટર્મિનલ સાથે જોડવા જોઈએ, જેથી વિદ્યુત પરિપથ પૂર્ણ થાય. સાતમો પ્રશ્ન, કેટલાક વિદ્યુત ઉપકરણના નામ જણાવો કે જેમાં વિદ્યુત સ્વિચ તેની સાથે જોડાયેલ હોય છે. તો જવાબ આવશે radio, T V, air cooler, A C, washing machine, microwave, oven, grinder, mixer વગેરે. પ્રશ્ન આઠ, શું બાજુની આકૃતિમાં દર્શાવવામાં આવેલ પરિપથમાં બલ્બ પ્રકાશિત થશે? કારણ આપો. અહીં આકૃતિ આપણને આપેલી છે, તો લખવાનું ના, બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે વિદ્યુત કોષના ધન અને ઋણ ટર્મિનલના જુદા જુદા વાયર બલ્બના જુદા જુદા ટર્મિનલ સાથે જોડવાને બદલે બલ્બના એક જ ટર્મિનલ સાથે જોડેલા છે. તેથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતો ન હોવાથી બલ્બ પ્રકાશિત થશે નહીં. પ્રશ્ન નવ, તમારા ઘરમાં સ્વિચનું સમારકામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન શા માટે રબરના મોજા પહેરે છે? સમજાવો. તો જવાબ આવશે, ઇલેક્ટ્રિશિયન ઘરમાં સ્વિચનું સમારકામ કરે છે ત્યારે સ્વિચનું બોર્ડ ખોલી વાયર ચેક કરે છે. આ વખતે હાથ ખુલ્લા વાયરને અડકી જવાની સંભાવના રહે છે. આમ થતાં શરીર વિદ્યુત સુવાહક હોવાથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતાં વિદ્યુતનો આંચકો લાગે છે. જો ઇલેક્ટ્રિશિયન હાથમાં રબરના મોજા પહેરે તો ખુલ્લા વાયરને મોજા પહેરેલ હાથ અડકે તો પણ રબર વિદ્યુત અવાહક હોવાથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતો નથી અને વિદ્યુતનો આંચકો લાગતો નથી. માટે પ્રશ્ન આઠ, તફાવતના બે મુદ્દા આપો. વિદ્યુત સુવાહક પદાર્થો અને વિદ્યુત અવાહક પદાર્થો. તો વિદ્યુત સુવાહકમાં પહેલો મુદ્દો છે તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે. બીજું, લોખંડ, તાંબુ જેવી ધાતુ વિદ્યુત સુવાહક છે. વિદ્યુત અવાહક પદાર્થો, પહેલો મુદ્દો છે તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી. બીજો મુદ્દો, રબર, એબોનાઇટ જેવા પદાર્થો વિદ્યુત અવાહક છે. પ્રશ્ન નવ, નીચેનાનું વિદ્યુત સુવાહક પદાર્થો અને વિદ્યુત અવાહક પદાર્થોનું વર્ગીકરણ કરો. અહીં નામ આપેલા છે અને આપણે જુદા પાડવાના છે. તો વિદ્યુત સુવાહક પદાર્થમાં આવશે લોખંડની સોય, ચાવી, ગ્રેફાઇટ, એસિડ, એલ્યુમિનિયમ, માનવ શરીર, તાંબુ, ક્ષારયુક્ત પાણી.
વિદ્યુત અવાહક પદાર્થોમાં આવશે ચામડું, એબોનાઇટ, પ્લાસ્ટિક, ઊન, રેશમ, શુદ્ધ પાણી, રબર અને હવા. પ્રશ્ન દસ, નીચે આપેલા મુદ્દાસર ઉત્તર આપો. પહેલું છે, આપેલી વસ્તુ વિદ્યુત સુવાહક છે કે વિદ્યુત અવાહક તે નક્કી કરતો પ્રયોગ આકૃતિ દોરી વર્ણવો. હેતુ: આપેલી વસ્તુઓ વિદ્યુત સુવાહક છે કે વિદ્યુત અવાહક તે નક્કી કરવું. સાધન સામગ્રીમાં આવશે ટોર્ચનો બલ્બ, વિદ્યુત કોષ, અવાહક ટેપ, વાયર, વાયરના ટુકડા, રબર, લાકડાની પટ્ટી, પેન્સિલ, ચાવી, પેનની રિફિલ, દિવાસળી, સેફ્ટી પિન, પ્લાસ્ટિકની ચમચી, એલ્યુમિનિયમનો તાર, એબોનાઇટ. આકૃતિ આપણે અહીંયા દોરવાની છે. એ પદ્ધતિમાં એક, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વિદ્યુત પરિપથ તૈયાર કરો. બે, છેડા એ અને છેડા બી વચ્ચે યોગ્ય અંતર રાખો. ત્રણ, એ અને બી છેડાઓને આપેલ વસ્તુઓ સાથે એક પછી એક જોડો. ચાર, તે દરેક વખતે બલ્બ પ્રકાશિત થાય છે કે નહીં તે જુઓ અને તમારા અવલોકન કોષ્ટકમાં નોંધો. તો અહીં અવલોકન કોષ્ટક આપણને આપેલું છે. તો અહીં વસ્તુ નામ આપ્યા છે, બલ્બ પ્રકાશિત થાય છે તો હા કે ના લખવાનું અને વિદ્યુત સુવાહક કે વિદ્યુત અવાહક અહીંયા લખવાનું. પહેલું છે રબર, તો ના અને વિદ્યુત અવાહક. લાકડાની પટ્ટી તો ના, વિદ્યુત અવાહક. પેન્સિલ તો ના થાય એટલે ના લખવાનું, વિદ્યુત અવાહક. ચાવી તો હા, વિદ્યુત સુવાહક. પછી પેનની રિફિલ તો ના, વિદ્યુત અવાહક. દિવાસળી તો ના, વિદ્યુત અવાહક. સેફ્ટી પિન તો હા, વિદ્યુત સુવાહક. પ્લાસ્ટિકની ચમચી તો ના, વિદ્યુત અવાહક. એલ્યુમિનિયમનો તાર તો હા, વિદ્યુત સુવાહક. એબોનાઇટ તો ના, વિદ્યુત અવાહક. નિર્ણય એક, ચાવી, સેફ્ટી પિન અને એલ્યુમિનિયમનો તાર વિદ્યુત સુવાહક. બે, રબર, લાકડાની પટ્ટી, પેન્સિલ, પેનની રિફિલ, દિવાસળી, પ્લાસ્ટિકની ચમચી અને એબોનાઇટ એ વિદ્યુત અવાહક છે. બીજો, સાદો વિદ્યુત પરિપથ તૈયાર કરી તેની આકૃતિ સહ સમજ આપો. તો અહીં આકૃતિ આવી દોરવાની હોય છે, દોરી દીધી છે મેં, એના નામ પણ આપણે આપી દીધા છે. તો લખવાનું, વિદ્યુત કોષના બંને છેડા વાયર મારફતે બલ્બના બંને છેડા સાથે જોડવાથી તૈયાર થતા વિદ્યુત પરિપથને સાદો વિદ્યુત પરિપથને સાદો વિદ્યુત પરિપથ કહે છે. સાદા વિદ્યુત પરિપથમાં એક વિદ્યુત કોષ, બે વાયર અને બલ્બ ઉપયોગમાં લેવાય છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ તેમને જોડવાથી વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે અને બલ્બ પ્રકાશિત થાય છે. વિદ્યુત કોષનો કે બલ્બનો કોઈ એક છેડો છૂટો કરવાથી વિદ્યુત પરિપથ અપૂર્ણ થાય છે, આથી બલ્બ પ્રકાશિત થતો નથી. પ્રવૃત્તિ: વિદ્યુત પરિપથમાં વિદ્યુત સ્વિચની રચના કરવી. તો સાધન સામગ્રીમાં જો બે ડ્રોઈંગ પિન, સેફ્ટી પિન, બે વાયર, એક નાની થર્મોકોલની શીટ.
તો પદ્ધતિમાં એક સેફ્ટી પિન અને એક ડ્રોઈંગ પિન લો. બે, સેફ્ટી પિનની રિંગમાં એક ડ્રોઈંગ પિન ભરાવી થર્મોકોલની શીટ પર ચોંટાડી દો. ત્રણ, ખાતરી કરો કે સેફ્ટી પિન સરળતાથી ફરી શકે છે. ચાર, હવે ડ્રોઈંગ પિનને થર્મોકોલ શીટ પર એવી રીતે લગાવો કે સેફ્ટી પિનનો સ્વતંત્ર છેડો તેને સ્પર્શ કરી શકે. આ રીતે જોડાયેલ સેફ્ટી પિન એ તમારી સ્વિચ છે. પાંચ, હવે વિદ્યુત બલ્બ તથા સ્વિચને આકૃતિ બીમાં દર્શાવ્યા મુજબ જોડીને વિદ્યુત પરિપથ બનાવો. છ, સેફ્ટી પિન એવી રીતે ફેરવો કે તેનો સ્વતંત્ર છેડો બીજી ડ્રોઈંગ પિનને અડકે. આ વખતે બલ્બને જુઓ. સાત, હવે સેફ્ટી પિનને એક ડ્રોઈંગ પિનથી દૂર કરો. શું બલ્બ હજુ પણ પ્રકાશિત છે? તો અવલોકન અને સમજ. જ્યારે સેફ્ટી પિન વડે ડ્રોઈંગ પિનને સ્પર્શ કરે છે ત્યારે તે બંને ડ્રોઈંગ પિનની વચ્ચેના ખાલી સ્થાન સ્થાનની પૂર્તતા કરે છે. આવી સ્થિતિને સ્વિચ ઓન કહે છે. જ્યારે સેફ્ટી પિનને ડ્રોઈંગ પિનથી દૂર કરતા ડ્રોઈંગ પિનની વચ્ચેની ખાલી જગ્યા બંધ થતી નથી. આવી સ્થિતિને સ્વિચ ઓફ કહે છે. નિર્ણય: સ્વિચનો ઉપયોગ પંખા, લાઇટો કે અન્ય ઉપકરણો ચાલુ કરવા તથા જરૂર ન હોય ત્યારે સ્વિચ ઓફ કરી તેમને બંધ કરવા થાય છે. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.